ભાવનગર જિલ્લાના પાલીતાણામાં વ્યાજખોરોના ત્રાસમાં ફસાયેલા એક ગરીબ પરિવારને પોલીસ દેવદૂત બની માત્ર પચીસ દિવસમાં લાખોના ઘરેણા પરત અપાવી મુક્તિ અપાવી હતી. દીકરાની સારવાર માટે લીધેલા વ્યાજવાળા ધિરાણ બાદ સતત ઉઘરાણીના દબાણમાં પરિવાર ત્રાસી ગયો હતો, પરંતુ પીઆઈ રવિ રબારીની આગેવાની હેઠળ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી પરિવારને વ્યાજખોરોના ચુંગાલમાંથી બચાવતા સમાજમાં અનોખો દાખલો પૂરો પાડ્યો છે.
જેનો ફરિયાદ નોંધાવી હતી, એમણે તરત હાથ ધરી અને અમારા ઘરેણાં અમને પરત પાછા અપાવ્યા છે.
આગળ આપણા દેશમાં કોઈ અરે આવો બનાવ ના બને તેના માટે શું સંદેશ લોકોને આપશો?
એમ જ કે આત્મહત્યા કરવો એ પણ એક ગુનો જ કહેવાય છે, એટલા માટે આત્મહત્યા ના કરવી અને પોલીસની મદદ લ્યો.
એવું ઓફર કરી હતી કે એવું હોય તો મારી કિડની વેચી કાઢો, પણ આ વ્યાજખોરો જે રોજ વારંવાર આપણી પાસેથી વ્યાજની માંગણી કરે છે તો એને આપણે વ્યાજ ચૂકતી કરીએ. આ બનાવ ખૂબ જ ગંભીર હતો, જેની અમે ગંભીરતાથી નોંધ લઈ અને અમે એક કટિબદ્ધતા બતાવી કે આ દીકરીને અમે ગમે તે રીતે ઘરેણાં પાછા આપીશું, જેથી કરી અને.